જરા વિચારો, એક નવી ક્રિપ્ટોકરન્સી આવે છે અને એ પણ બિટકોઇનને ટક્કર આપવાના વચન સાથે. લાખો લોકોને રાતોરાત કરોડપતિ બનાવવાના સપને દેખાડવામાં આવે છે. પણ જો આ બધું જ એક મોટું જુઠ્ઠાણું નીકળે તો? બસ, આ જ કહાણી છે વનકોઇનની, ઇતિહાસના સૌથી મોટા નાણાકીય કૌભાંડોમાંનું એક. અને આ આખા તોફાનના કેન્દ્રમાં કોણ હતું? એક જ નામ, ડોક્ટર રૂઝા ઇગ્નાટોવા. ભણેલી ગણેલી, પ્રભાવશાળી અને એવું વ્યક્તિત્વ કે કોઈ પણ એમનાથી પ્રભાવિત થઈ જાય. એમણે ખાલી રોકાણકારો ભેગા નહોતા કર્યા, એમણે તો એક પરિવાર બનાવ્યો હતો, એક એવો સમુદાય જે એકબીજા પર આંધળો વિશ્વાસ કરતો હતો. અને સાચું કહું તો બસ આ જ વિશ્વાસ એમના આખા સામ્રાજ્યનો પાયો હતો. અને આ વિશ્વાસના જોરે જ એમણે આખી દુનિયાને મનાવી લીધી. ચાર અબજ ડોલર, એનાથી પણ વધુ રકમ ભેગી કરી. અને પછી ઓક્ટોબર બે હજાર સત્તરમાં એક દિવસે જાણે હવામાં જ ગાયબ થઈ ગઈ. ડૉક્ટર રૂઝા ગાયબ, અને પાછળ રહી ગયા લાખો સવાલો અને કરોડો લોકોની બરબાદીની કહાણી. તો સવાલ એ છે કે આ બધું આટલું મોટું બન્યું કેવી રીતે? વનકોઇનમાં એવું તો શું હતું કે દુનિયાભરના લોકો ચુંબકની જેમ એની તરફ ખેંચાયા? ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. જો, વનકોઇનની સફળતાનું રહસ્ય, કે પછી કહીએ કે એની ચાલાકી, બે જોરદાર વિચારોને ભેગા કરવામાં હતી. એક તરફ હતો ક્રિપ્ટોકરન્સીનો એ નવો નવો રોમાંચ અને બીજી બાજુ હતું મલ્ટી લેવલ માર્કેટિંગનું વાયરલ મોડલ. બસ, આ બંનેનું મિશ્રણ ખરેખર ઘાતક સાબિત થયું. એમનો સંદેશો એકદમ સીધો અને એટલો આકર્ષક હતો કે કોઈ ના ન પાડી શકે. એ લોકો કહેતા, તમે ખાલી સિક્કો નથી ખરીદી રહ્યા, તમે એક આખી નાણાકીય ક્રાંતિનો ભાગ બની રહ્યા છો. બીજા લોકોને જોડો અને હજુ વધુ કમાઓ. અને આ બધાની લીડર કોણ? એ જ બ્રિલિયન્ટ ડોક્ટર રૂજા. હવે કહો, કોને વિશ્વાસ ના આવે? અને આજ તો મુખ્ય વાત હતી. આ મામલો ખાલી પૈસાનો હતો જ નહીં. લોકોને ખરેખર એવું લાગી રહ્યું હતું કે તેઓ કોઈ બહુ મોટી વસ્તુનો, એક સફળ ચળવળનો હિસ્સો બની રહ્યા છે. આ એક એવું ભાવનાત્મક જોડાણ હતું જેણે સારા નરસાના તર્કને સાવ પાછળ છોડી દીધો હતો. પણ આ બધી જાગજમાળ સફળતા પાછળ એક મોટી તિરાડ દેખાવા લાગી હતી. અને આ કૌભાંડનો પર્દાફાશ થવાની શરૂઆત થઈ એક એવી જગ્યાએથી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. આખી કહાણીમાં વળાંક ત્યારે આવ્યો જ્યારે બ્યોર્ન બિયર્કે નામના એક બ્લોકચેન એક્સપર્ટને OneCoin તરફથી ગ્લોબલ સીટીઓ, એટલે કે ચીફ ટેકનોલોજી ઓફિસર બનવા માટે એક જોરદાર ઓફર મળી. પણ આ ઓફર સાથે એક એવી શરત હતી જે સાંભળીને કોઈને પણ આંચકો લાગે. દુનિયાની સૌથી મોટી કહેવાતી ક્રિપ્ટોકરન્સી કંપની પાસે પોતાની કોઈ બ્લોકચેન હતી જ નહીં. મતલબ કે બિયર્કેનું કામ શું હતું? શરૂઆતથી એક બ્લોકચેન બનાવવાનો. આ એક એવો મોટો રેડ ફ્લેગ હતો જેને કોઈ રીતે અવગણી શકાય એમ નહોતું.
અને બસ, આ એક શોધે તો જાણે દરવાજા જ ખોલી નાખ્યા. પછી તો બીઆરકે જેવા જાણકારોએ એક પછી એક પુરાવા સાથે સાબિત કરવાનું શરૂ કર્યું કે વનકોઇનનું આખું સામ્રાજ્ય બીજું કંઈ નહીં પણ રેતીના મહેલ જેવું જ હતું. હવે આ વાતને બરાબર સમજવા માટે એ જાણવું જરૂરી છે કે અસલી ક્રિપ્ટોકરન્સી કામ કેવી રીતે કરે છે. એ બ્લોકચેન પર ચાલે છે. બ્લોકચેન એટલે શું? સમજો કે એક એવી જાહેર ડિજિટલ ડાયરી જેને દુનિયામાં કોઈ પણ જોઈ શકે, પણ એમાં લખ્યા પછી કોઈ એને બદલી ન શકે. આ જ વસ્તુ એને સુરક્ષિત બનાવે છે. અને આ તુલના જ બધું જ સાફ કરી દે છે. જુઓ, એક તરફ છે બિટકોઇનની અસલી વિકેન્દ્રિત ટેકનોલોજી અને બીજી તરફ OneCoin પાસે શું હતું? કંઈ નહીં, બસ એક સાદો એસક્યુએલ ડેટાબેઝ, જેને કંપનીના લોકો જ્યારે મન ફાવે ત્યારે એક સામાન્ય કમ્પ્યુટર ફાઇલની જેમ બદલી શકતા હતા. મતલબ કે બધું જ નકલી હતું. ગ્યોર્કે આ વાતને સાબિત કરવા માટે એકદમ સિમ્પલ ટેસ્ટ કર્યો. એમણે શું કર્યું? કેટલાક અલગ અલગ ખાતાઓ વચ્ચે લગભગ બસો ટ્રાન્ઝેક્શન કર્યા અને પછી એમણે કંપનીની પેલી કહેવાતી બ્લોકચેન, એટલે કે પેલી જાહેર ડાયરી તપાસી. અને પરિણામ? એક પણ ટ્રાન્ઝેક્શન ત્યાં નોંધાયું જ નહોતું. પુરાવો એકદમ સ્પષ્ટ હતો. અને જોજો, આ ચેતવણીઓ ખાલી ટેકનિકલ દુનિયામાંથી જ નહોતી આવી રહી. મુફ્તી અમજદ મોહમ્મદ જેવા આદરણીય ધાર્મિક નેતાઓએ પણ પોતાના સમુદાયને આ સ્કીમના જોખમો વિશે ચેતવ્યા હતા. પણ જ્યારે કોઈ આવા અતૂટ વિશ્વાસ પર સવાલ ઉઠાવે છે ત્યારે શું થાય છે? પ્રતિક્રિયા ખૂબ જ તીવ્ર આવે છે. મુફ્તીને આભાર માનવાને બદલે લોકોએ એમના પર જ આરોપો લગાવવાનું શરૂ કરી દીધું. કહેવા લાગ્યા કે તમને ટેકનોલોજીની સમજ નથી, તમે તો નફરત ફેલાવી રહ્યા છો. આ એક બંધિયાર વિચારધારાના સ્પષ્ટ લક્ષણો હતા. અને આ વિરોધ ખાલી વાતો સુધી સીમિત ન રહ્યો, એ ભયાનક રીતે હકીકત બન્યો. મુફ્તી અમજદને જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા લાગી. વિચાર કરો, સત્ય બોલવાની કિંમત કેટલી મોટી હોઈ શકે છે. હવે જ્યારે સત્ય ચારે બાજુથી બહાર આવવા લાગ્યું ત્યારે આ જૂઠાણાનું સામ્રાજ્ય લાંબો સમય ટકી શકે એમ નહોતું. એના પાયા જ હચમચી ગયા. અને પછી બસ, પત્તાનો મહેલ તૂટી પડ્યો. ઓક્ટોબર બે હજાર સત્તરમાં ડૉક્ટર રૂજા ગાયબ થઈ ગઈ. થોડા સમય પછી એના મુખ્ય ભાગીદારો પણ પકડાયા અને અંતે જૂન બે હજાર બાવીસમાં ડૉક્ટર રૂજા ઇગ્નાટોવાનો નામ સીધું એફબીઆઈની ટોપ ટેન મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં આવી ગયું. અને આ વાત કેટલી ગંભીર છે એ સમજવા માટે એટલું જ જાણવું કાફી છે કે એનું નામ આંતરરાષ્ટ્રીય આતંકવાદીઓ અને મોટા માફિયાઓની સાથે આ લિસ્ટમાં હતું. ખરેખર, એક નાણાકીય ક્રાંતિ માટે આટલી મોટી બદનામી?
પણ જો એમ લાગતું હોય કે અહીં કહાણી પૂરી થઈ ગઈ, તો એવું બિલકુલ નથી. નવાઈની વાત તો એ છે કે આ કૌભાંડ આજે પણ, આટલા વર્ષો પછી પણ જીવંત છે. બધું જ ખુલ્લું પડી ગયા પછી પણ કંપનીએ બસ એક નવો ચહેરો ઓઢી લીધો. હવે એ વન ઇકોસિસ્ટમ નામે ઓળખાય છે. નામ ભલે નવું હોય, પણ કામ તો એ જ જૂનું છે. આજે પણ ઇવેન્ટ્સ થાય છે અને નવા રોકાણકારોને આકર્ષવામાં આવે છે.
જરા નવા મેનેજમેન્ટની વાત તો સાંભળો. એ લોકો સ્વીકારે છે કે હા, લોકોને એક વર્ષમાં કરોડપતિ બનવાનું વચન આપવામાં આવ્યું હતું, પણ પછી તરત જ દાવો કરે છે કે કોઈએ કંઈ ગુમાવ્યું નથી, બધું સારું થઈ જશે. આ લોકોને ભ્રમમાં રાખવાની એક અદ્ભુત કળા છે, બીજું કંઈ નહીં.
આ બધું આપણને એક ખૂબ જ દુઃખદ અને જટિલ સવાલ પર લાવીને ઊભું રાખે છે કે આખરે લોકો શા માટે હજી પણ આની સાથે જોડાયેલા છે? અને એના કારણો ખૂબ જ માનવીય છે. એક તો પૈસા પાછા મળશે એવી આશા, બીજું પોતાની ભૂલ સ્વીકારવાનો ડર અને ત્રીજું એ સમુદાય પર અતૂટ વિશ્વાસ, જે હવે એમના માટે પરિવાર જેવો બની ગયો છે. અને આ જ વાત આપણને એક ગંભીર વિચાર સાથે છોડી જાય છે. જુઓ, વન કોઇનનો ભાંડો તો ફૂટી ગયો, પણ જે પરિબળોએ એને જન્મ આપ્યો હતો, એટલે કે લાલચ, આશા અને કોઈપણ વસ્તુ પર વિશ્વાસ કરી લેવાની તીવ્ર ઈચ્છા, એ તો આજે પણ એટલા જ શક્તિશાળી છે. તો પછી સાચો સવાલ એ નથી કે આવું બીજું કૌભાંડ થશે કે નહીં. સાચો સવાલ એ છે કે એ ક્યારે થશે.